સાબરકાંઠા અરવલ્લીના ભાજપના કાર્યકર્તાનો ખુલીને વિરોધ. મૂળ કોંગ્રેસની નેતાના પત્નીને ટિકિટ આપતા વિરોધ થઈ રહ્યો છે. વર્ષોથી ભાજપમાં સક્રિય રહેલા કાર્યકરોમાં આક્રોશ. વર્ષોથી કામ કરતા કાર્યકરોને ભૂલી જવાનો આરોપ લગાઈ રહ્યો છે.
7-8 દિવસથી લગભગ પ્રચાર પ્રસાર પણ ભીખાજી દ્વારા શરૂ કરી દેવામાં આવેલ હતો, પણ એવા કોઈક બનાવ બન્યા એમાં ભીખાજી ઠાકોરને સાઇડલાઇન કરવામાં આવ્યા અને એમની જગ્યાએ જે શોભનાબેન બારૈયાને જે ઉમેદવાર બનાવવામાં આવ્યા છે તે પહેલાં કોઈ પાર્ટીના સક્રિય કાર્યકર્તા પણ નહોતા, પાર્ટીના અંદર એમનું કોઈ જગ્યાએ નામ પણ નહોતું. અત્યારે એમના પતિનું પણ ખુદનું ફેસબુક એકાઉન્ટ બી કોંગ્રેસના નામે બોલે છે અને તેઓ પેજ સમિતિ જે પાયાના કાર્યકર એવું કોઈ જગ્યાએ એમનું કોઈ ભાજપમાં નામ જ નથી.
લોકસભાના ઉમેદવાર માટે આપણે ઊંટ કાઢવાની વાત કરતા હતા, પણ બકરું કાઢતા ઊંટ પેઠું. ઘણા બધા કાર્યકર્તાઓ કામ કરતા રહેલા છે, તો આવા કાર્યકર્તાઓને મૂકી અને આયાતી ઉમેદવાર કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા પછી તાત્કાલિક જો ભારતીય જનતા પાર્ટી આવા ઉમેદવારને પસંદ કરતી હોય તો મારા જેવા સિનિયર કાર્યકર્તાઓ જિલ્લામાં ઘણા બધા કચવાટ અનુભવે છે.
મહેન્દ્રસિંહ બારૈયાને જાહેર કરવામાં આવ્યા છે કે જેઓ નથી પાર્ટીના કોઈ કાર્યકર્તા, નથી પાર્ટીના સદસ્ય કે નથી પાર્ટીના કોઈ પેજ પ્રમુખ કે નથી તેમને પાર્ટીની કોઈ પણ કાર્યપ્રણાલીની ખબર, કે જેઓને ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ તેમના પતિ કોંગ્રેસમાંથી ધારાસભ્ય બનેલા છે, ચૂંટાયેલા છે અને તેમને એક વર્ષ પહેલા જ તેઓ ભાજપમાં જોડાયા હોય, એમની ટિકિટ આપી હોય ત્યારે સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લીના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો છે.
દિલ્હીની ગાદી પર બેસાડવા માટે આ ઉમેદવારને ટિકિટ આપી દીધી. આવી રીતે કઈ મજબૂરી? અરે ભાજપને બેઠું કરવા માટે અમે ગાંધીનગરમાં જઈને ગોળીઓ ખાધેલી છે, અમે ઉભા ખેતરે દોડ્યા છીએ, ચોરોની બહાર કૂદેલા છીએ, અને ખેડૂતો ઉપર ગાડીઓ દોરાયેલી, ઘોડા દોરાયેલા કોંગ્રેસને ભાજપને બેઠું કરવા માટે આટલું તમે બહાર બેઠું છો તો ભાજપ આજે પટેલો ભૂલી જઈ. આવી કઈ મજબૂરી છે?
નાનામાં નાની કાર્યકર્તા તરીકે કહો તોય, અપેક્ષિત તરીકે કહો તોય પણ હું એક આ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા 25 વર્ષથી કામ કરીએ છીએ અને વિધાનસભામાં કહો, તાલુકામાં કહો, જિલ્લામાં કહો, દરેક ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અમે જીતાઈને મોકલેલા છે. અમે કોઈ અપેક્ષા રાખતા નથી, પણ આ એક મુદ્દો કાલ શોધનો એવો બન્યો છે કે ભાઈ કોંગ્રેસમાં જે માણસ હતો એ મને ભાજપમાં આવ્યા છે અને એમને ટિકિટ આપવામાં આવી છે, એટલે પછી એ ચૂંટણીનો કોઈ માહોલ જ ના ગણાય કે ભાઈ પેલા એ કોંગ્રેસના, ના એ કોંગ્રેસના.
તો ચૂંટણીના પડઘમ વાગતા જ ઉપલેટા.